હરિઓમ. ચાલો સત્સંગ કરીએમાં એકવાર પુનઃ આપ સૌનું સ્વાગત છે. અને શ્રાવણ મહિનાનો ત્રીજો સોમવાર એટલે કે રક્ષાબંધન આ વર્ષે 19 તારીખે, અને એ દિવસે એટલા બધા શુભ યોગો બની રહ્યા છે. અને જે રીતે તમે જોઈ રહ્યા છો કે શ્રાવણ મહિનામાં એક એક સોમવાર એક એક મુઠ્ઠી અન્ન ચડાવવાનો પ્રયોગ શાસ્ત્રોમાં છે. સંસ્કૃતમાં લખ્યું છે એક મુષ્ઠ્યાન્ન, અર્થાત એક મુઠ્ઠી ભરીને અનાજ શિવલિંગ ઉપર શિવજીને અર્પણ કરવું અને દર સોમવારે અલગ અલગ અનાજ અર્પણ કરવાનું વિધાન શાસ્ત્રમાં છે. તો આજે ત્રીજો સોમવાર આપણે આ 19 તારીખે રક્ષાબંધને, જેમાં ભદ્રાકાળ પણ આવે છે, જેને આપણે અશુભ માનીએ છીએ, પણ ભદ્રાકાળમાં તો આ શુભ ફળ આપશે. સાથે સાથે રવિ યોગ છે, સિદ્ધ યોગ છે, હયગ્રીવ જયંતિ છે, બધા બહુ યોગોનો સમન્વય આ વખતે થઈ રહ્યો છે. તો એવામાં સવારે સવારે ભગવાન શિવજીની ઉપર બપોર 12:30 1 વાગ્યા પહેલા સવારે સવારે જ્યારે પણ તમે શિવાલયમાં જાઓ છો તો શિવાલયમાં પણ તમે આ પ્રયોગ કરી શકો અને ઘરમાં શિવલિંગ હોય તો ઘરમાં કરી શકો. ઘરમાં કેવી રીતે પ્રયોગ કરવાનો છે હું તમને આજે વિષય વિડીયોમાં બતાવવાનો છું. પણ મૂળ રૂપે જે એક મુઠ્ઠી અનાજ શિવજીની ઉપર અર્પણ કરવાનું છે એ શું છે? ખાલી એક મુઠ્ઠી ભરીને મગ, લીલા મગ છે એ ભગવાનને અર્પણ કરો. જો મગ ના મળે તો મગની દાળ તમે અર્પણ કરી શકો છો, પણ બને તો મગ જ લેજો. હવે એનાથી લાભ શું થાય? એક મુઠ્ઠી શ્રાવણના સોમવાર એટલે કે આ ત્રીજા સોમવારે એક મુઠ્ઠી તમે મગ જો શિવલિંગ ઉપર ચડાવો તો પહેલામાં પહેલું જન્મ કુંડલીમાં બુધનો કોઈ પ્રોબ્લેમ હોય તો એ ઘણી ખરી હદ સુધીમાં સોલ્વ થશે. નાના બાળકો જો બોલવામાં મોડું કરી રહ્યા છે તો બુધ વાણીનો ગ્રહ પણ છે, બુદ્ધિનો ગ્રહ પણ છે, જ્ઞાનનો પણ ગ્રહ છે, તો એનાથી પણ ફાયદો થઈ શકે છે. એના માતા પિતા બાળક માટે કરી શકે આ પ્રયોગ. ત્રીજા નંબરમાં કે જો તમને વ્યાપારમાં કોઈ સમસ્યાઓ આવી રહી હોય તો તમે આ પ્રયોગ કરી શકો છો. ચોથા નંબરમાં તમે નવા વેપારની જો શરૂઆત કરવાના હોય તો પણ આ પ્રયોગ કરી શકો છો. વિદ્યાર્થી વિદ્યા પ્રાપ્તિ માટે આ પ્રયોગ કરી શકે છે. સાથે તમને શરીરમાં કોઈ ચામડીના રોગો થતા હોય કે ચામડીને સંબંધિત કોઈ નાની મોટી સમસ્યાઓ હોય તો એના માટે આ પ્રયોગ કરી શકો છો. કહેવાનો અર્થ એવો છે કે વ્યાપાર વૃદ્ધિથી લઈને બુદ્ધિ, જ્ઞાન, વિદ્યા પ્રાપ્તિ સુધીના દરેક પ્રકારની સમસ્યાઓનો અંત થઈ શકે છે ખાલી એક મુઠ્ઠી લીલા મગ શિવજીને અર્પણ કરવાથી. અને આ બધાથી ઉપર જઈએ તો ભગવાન શિવની કૃપા પ્રાપ્ત થાય અને શિવ કૃપા પ્રાપ્ત થાય તો આ બધું તો ગૌણ લાગે. એટલે એક મુઠ્ઠી ખાલી ભરીને લીલા મગ છે એ ભગવાન શિવજીની ઉપર ચડાવવાના છે. અને એ ચડાવતી વખતે જે બોલવાનું છે એ પણ હું તમને દેખાડીશ આજે વિડીયોમાં પ્રેક્ટિકલી.
અને શિવજીને કેવી રીતે મગ તમે ઘરમાં ચડાવી શકો છો એ પણ બતાવીશ. તો ચાલો સત્સંગ શરૂ કરીએ. તમને આ વિષય વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. ચાલો હવે હું તમને એ દેખાડું કે કેવી રીતે ઘરના શિવલિંગ ઉપર ભગવાન શિવજીની ઉપર લીલા મગ આપણે ચડાવી શકીએ છીએ. તો જે રીતે મેં તમને કીધું, વધારે નહીં, આપણે આ એક મુઠ્ઠી તમે મારા હાથમાં લીલા મગ જોઈ શકો છો. તો આ એક મુઠ્ઠી ખાલી આપણે મગ લેવાના છે, બીજું કાંઈ જ કરવાનું નથી. અને એ એક મુઠ્ઠી મગ આપણે ભગવાન શિવજી ઉપર અર્પણ કરવાના રહેશે. અને આ રીતે રાખી અને આ રીતે હાથ કરીને તમે ભગવાન ઉપર અર્પણ કરી શકો. અને જ્યારે તમે અર્પણ કરો મગ, ત્યારે ઓમ નમઃ શિવાય અથવા ઓમ અઘોરાય નમઃ અથવા તો મૃત્યુંજય મહાદેવ ત્રાહિ મામ શરણાગતમ જન્મ મૃત્યુ જરા વ્યાધિ પીડિતમ કર્મ બંધને બોલી શકો છો. અહીંયાથી હું ધીરે ધીરે ત્રણેય મંત્ર બોલીશ. હવે આ રીતે અર્પણ કરી શકો અને તમે મુઠ્ઠીથી આમ પણ ચડાવી શકો અને આમ પણ ચડાવી શકો. ઓમ નમઃ શિવાય, ઓમ અઘોરાય નમઃ, ઓમ મૃત્યુંજય મહાદેવ ત્રાહિ મામ શરણાગતમ જન્મ મૃત્યુ જરા વ્યાધિ પીડિતમ કર્મ બંધનૈઃ. ઓમ નમઃ શિવાય, ઓમ અઘોરાય નમઃ. પછી આ જે બધા મગ આપણે નીચે વેરાયેલા છે એ બધા એકત્રિત કરવાના અને પછી પવિત્ર જગ્યા પર આપણે વિસર્જિત કરી દેવાના. અને અવશ્ય ભગવાન ભોળાનાથને આ રીતે પ્રસન્ન કરો, બુધ ગ્રહ પણ શાંત થશે, બધું સારું થશે, વ્યાપારમાં, બુદ્ધિમાં, વાણીમાં આ દરેક પ્રકારે લાભ થશે. અને આ બધાથી પર અપર છે કે ઉપર છે ભગવાન શિવની કૃપા પ્રાપ્ત થશે. ઓમ નમઃ.
કે ખાલી એક મુઠ્ઠી મગ લીલા શિવજીને આપણે કેવી રીતે અર્પણ કરી શકીએ છીએ અને એ અર્પણ કરવાથી શું લાભ થાય છે મેં તમને શરૂઆતમાં શ્રવણ કરાવ્યું. સાથે સાથે હવે આ જે ચડાવેલા લીલા મગ છે એ આપણે અંતે જો ઘરે શિવલિંગ ઉપર ચડાવો તો એ મગ છે એકત્રિત કરી અને પવિત્ર જગ્યા પર આપણે વિસર્જિત કરી દેવાના. અને આપણે શિવાલયમાં શિવજીના મંદિરમાં ચડાવીએ તો એ આપણે કંઈ ચિંતા કરવાની જરૂર નથી, કારણ કે ત્યાં જે બ્રહ્મદેવ છે, જે શિવજીની પૂજા કરે છે, શિવજીના પૂજારી છે, એ પછી એમની રીતે પખાલ બધું કરે ત્યારે એનો જે કંઈ છે સમન્વય એ કરી દેશે, એનો ઉપયોગ કરી દેશે. મૂળ રૂપે દર એક એક સોમવારે એક એક અનાજ અલગ અલગ ચડાવવાનો પ્રયોગ શાસ્ત્રોમાં બતાવ્યો છે. તો આ ત્રીજા સોમવારે ભગવાન શિવજીની ઉપર લીલા મગ ચડાવો અને ભગવાન શિવજીની કૃપા પ્રાપ્ત કરો. ખૂબ જ જલ્દી આપણે ચોથા સોમવાર અને પાંચમા સોમવાર વિશે પણ પ્રેક્ટિકલ વિડીયો જે રીતે આ બનાવી રહ્યો છું ને તમને બતાવી રહ્યો છું એ જ રીતે હું એ પણ તમને બતાવીશ. જો તમને આ વિષય વિડીયો સત્સંગ પસંદ આવ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હોય સબસ્ક્રાઇબ કરીને ઘંટીનું ચિહ્ન દબાવજો. ખૂબ જ જલ્દી મળીશું નવા વિષયના વિડીયો સાથે. તમે જોતા રહો ચાલો સત્સંગ કરીએ મારી સાથે. ઓમ ગણેશ, હર હર મહાદેવ.